હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું સિમલા મરચાંનું શાક, લસણિયા સિમલા મરચાં. તમે એકની એક વસ્તુ ખાઈને કંટાળ્યા હોય, એકના એક ટેસ્ટ, એકના એક તરીકાથી બનાવતા હોય, એકની એક પ્રોસેસથી બનાવતા હોય, તો આજે આપણે અલગ બનાવીશું. એમાં આપણે લસણનો વઘાર કરીશું અને સિમલા મરચું સમારી લઈશું. પહેલાં ચીરીઓ તમને જેવી ઊભી આડી જેવી ગમે એવી તમે સમારી શકો છો. ઊભી ચીરીઓનું મેં સમારી લીધું છે. એક સિમલા મરચું લીધું હતું અને 3-4 મોળા મરચાં બીજા આવે, કારણ કે સિમલા મરચું એકદમ ફીકું હોય છે, તો એના માટે મેં 3-4 મરચાં નાખ્યા હતા. હવે આપણે વઘાર મૂકીશું. તેલ તમને જે રીતે ફાવતું એ રીતે ઓછું વધતું, હું માપનું જ મૂકીશ, કારણ કે અંદર ઓવર તેલ આવે તો ગમે નહીં. અને લસણનો વઘાર કરીશું આપણે. તેના માટે મેં લસણની એક કળી લીધી છે, કારણ કે મરચું હાવ ઓછું છે એટલે વધારે મરચાં હોય તો તમે લસણ વધારે લઈ શકો છો. અને ટેસ્ટ તમને બહુ જ ભાવતો હોય તો લેવું, એમાં કંઈ એવું નથી કે એક જ લેવું, પણ લસણનો ટેસ્ટ બહુ જ મસ્ત લાગે છે સિમલા મરચાંનો. નોર્મલી એને વાટી લેવાનું. તમે એકવાર આ રીતે ટ્રાય કરજો બનાવવાનો, બહુ જ મસ્ત લાગે છે. ચલો હવે આપણે એડ કરીશું વઘાર માટે જીરું. આમાં જીરું જ લેવાનું અને લસણ જે આપણે કળી વાટી રાખ્યું હતું એને એડ કરી દઈશું અને મરચાં એડ કરીશું. ધોઈને સમાર્યા હતા એટલે મેં પાણી પાછું લીધું નથી. અને બરાબર મીઠું અને હળદર નાખી અને ચડવા દઈશું. આમાં તમારે સિંગદાણાનો ભૂકો, વરિયાળી એ જે નાખવું હોય તમે નાખી શકો છો. સહેજ આપણે તમને એવું લાગતું હોય તો મરચું નાખવું હોય તમારે કલરવાળું, મતલબ કલર લાવવા માટે કે ભાઈ કે લીલું લીલું ના ગમે તો થોડું મરચું નાખવાનું. આમ બી મરચાં મોળા જ હોય છે સિમલા મરચાં, ખાલી પેલા થોડા ઓછા એડ કરવાના તમારે. અને 1 ચમચી જેટલું પાણી નાખી સરસ અને એને ઢાંકીને ચડવા દેવાનું. પછી ચડી જાય પછી એમાં આપણે ચણાનો લોટ, સિંગદાણાનો ભૂકો અને તલનો ભૂકો એ મિક્સ કરી અને પછી આપણે એને મસ્ત 2 મિનિટ ચડવા દઈશું. પણ આ ચડ્યા પછી નાખવાનું, ત્યાં સુધી આપણે ઢાંકીને એને ચડવા દઈએ. પછી આપણે આગળની પ્રોસેસ પછી કરીશું. એવું લાગે તો વચ્ચે 2-3 વાર તમારે હલાવતા રહેવાનું. એટલી મસ્ત સ્મેલ આવે ફ્રેન્ડ, એટલા મસ્ત લાગે. બધું બન્યા પછી બહુ જ મસ્ત લાગશે. અને લીંબુ અને ખાંડ ઓપ્શન છે, તમને જો લીંબુ ખાંડવાળા ભાવતા હોય તો તમારે અંદર એડ કરવાનું, તો બહુ જ મસ્ત ટેસ્ટ આવશે. થોડું ચડી જાય પછી આપણે ચલો, તો આમાં મેં તલ, સિંગદાણા શેકેલા અને ખાંડ મિક્સ કરેલી છે, તો એ હું અંદર એડ કરી દઈશ 1 ચમચી. તમને જે રીતે ટેસ્ટ ભાવે એ રીતે તમારે કરવાનું, જે રીતે મરચાં હોય એ રીતે, બરાબર. અને ચણાનો લોટ કરીશ હું 2 ચમચી.
વધઘટ તમારી ચોઈસ છે. લીંબુ એડ કરીશ અને ખાંડ તો મારે એમાં હતી જ, તમને ભાવે તો એડ કરવાની, ના ભાવે તો નહીં એડ કરવાની. હવે બધું આપણે મિક્સ કરીને હલાવી લઈશું અને ગેસ બંધ કરી દઈશું અને એમાં એને સીજવા દઈશું. તરત જ મસ્ત સ્મેલ આવવા લાગશે અને ચણા લોટને બધું બહુ વાર થાય નહીં ચડતા, અને સિંગદાણા તલ તો આપણે શેકેલા જ છે, બરાબર. બાય ફ્રેન્ડ, હવે આપણે એને લઈ લઈશું ડીશમાં. 5 મિનિટ આપણે એને રેસ્ટ આપી દીધો. આ છે આપણા સિમલા મરચાં લસણિયા. એમાં આપણે ચણાનો લોટ બી નાખ્યો, મસ્ત સિંગદાણાનો ભૂકો, ખાંડ, તલનો ભૂકો અને ચણાનો લોટ. એને તમારે ગરમા ગરમ રોટલી જોડે એન્જોય કરવાનું. બાય ફ્રેન્ડ, ચલો જમવું હોય તો આવી જાઓ.